Hello guys, good morning, welcome to our new vlog. જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. અમે ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો ફ્રેન્ડ? ચાલો તો ભાખરી ખાવા માટે ગરમા ગરમ.
અમે આ કાળું થઈ ગયું
થોડીક દાજી ગઈ,
અને આ વધારે તાપ લાગી ગયો.
વધારે ગરમી લઈ ગઈ, વધારે ગરમી લઈ ગઈ.
વાહ, ને ચા જો, ચા ઉકળે છે એ જો તમે ખાલી, વાહ.
મસ્ત મજાનો.
અને બીજી વાર પણ શેવડી આવી ગઈ જવો પાછી અમારે.
કાઠિયાવાડીને ભાખરી ન હોય ને તો મજા ન આવે. ગમે એવો નાસ્તો હોય તો શું, પણ ભાખરી ખાઈએ ને તો આમ શાંતિ થઈ જાય, એટલી મજા આવે.
એવું કેમ હવારે જ આપણે ભાખરી ખાવાની, પછી સાંજે ખાઈ કરી, પણ આમ નાસ્તો બ્રેકફાસ્ટમાં ભાખરી રેગ્યુલર આમ મતલબમાં.
આપણી ગુજરાતની ખાણીપીણીમાં ભાખરી પહેલો નંબર છે. લોકો કોઈ સવારે ખાતા જ નહીં, પણ આપણે લોકો પહેલાંના ગઢિયા હતા ને બાજરીના રોટલા ખાતા, પણ આપણી હવે નવી જનરેશન ભાખરી ખાવા માટે આવી.
ચાલો તો હવે આપણે પણ નાસ્તો કરી લઈએ. તો ગાઈસ, બપોરના સાડા બાર વાગી ગયા છે અને અત્યારે છે ને મારા મમ્મી મળવા ગયા છે, તો અત્યારે જમવા જવાનું છે મારા માસીની ઘરે. તો ચાલો હવે તમને ત્યાં જઈને મળું. તો ગાઈસ, ફાઇનલી માસીના ઘરે પહોંચી ગયો છું.
કેટલી વાર માસી ને આવે છે બોલો, અમને નથી બોલાવતા.
મમ્મીને મમ્મીને ઉધરસ ચડી ગઈ, મળવા આવ્યા ને ત્યાં.
દિવાળી પેલા પેલા વેલા આવ્યા છે.
આઠ વાગ્યાની મળવા આવી છે મારે ઘરે.
હે, આઠ વાગે આવી ગયા હતા?
અમારે સાત વાગ્યા મને ઉઠાડે છે, હું આવવાની છું એટલા વાગે.
તો કેટલા વાગ્યા? દસ વાગે આવ્યા. કેમ છે દીદી? જય યોગેશ્વર.
સારું, જય યોગેશ્વર.
આ છે મારી બેનની ભાણકી, મારી બેન.
હા,
એમાં મારે પણ મારી છોકરી આજ નથી આવવાની, આવવાની હતી પણ બંધ રહ્યું હવે આવવાનું.
કેમ? લે, એની હાટુ તમે આવ્યા હતા?
એક કબડ્ડીમાં સેકન્ડ રેન્કમાં આવી ને તો હવે બંધ રહ્યું, એને ત્યાં પ્રેક્ટિસ ચાલુ થવાની છે.
એટલે જ કહું છું, આવ્યો સેકન્ડ નંબર, બોલો હર્ષિતાને.
વાહ ભાઈ, ચાલો જમવામાં શું બનાવ્યું છે હવે?
માસી વાલનું શાક બનાવ્યું
હા, લે ખમણ ને એવું ન લઈ આવ્યા, મહેમાન આવ્યા છે.
તમારે એટલામાં ખમણ નથી કે મળતું, કોઈ ખમણની દુકાન નાખી હોય ને તો કહેજો.
કાંઈ નહીં, સારું ચાલો સારું,
આજે છે સરપ્રાઈઝ, આજના વિડીયોમાં બતાવશું કે અમે લોકો શું બનાવવાના છે.
ઓકે, કોઈ પ્રોબ્લેમ.
અને કોણ બનાવવાનું છે ને એ તો તમને ખબર જ હશે.
એમાં બી સરપ્રાઈઝ છે,
એવું છે,
એમાં બી સરપ્રાઈઝ છે.
કાંઈ વાંધો નહીં. ચાલો તો હવે હું પણ જમી લઉં અને જમીને પછી મળીએ.
હા, અમને અમને
ચાલો ફ્રેન્ડ્સ, તો આજે અમે Veg Crispy બનાવવાના છીએ, તો તમે અમારા બ્લોગને આગળ જોતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને ફોલો કરતા રહેજો. પણ આજે Veg Crispy કેવી રીતે બનાવવાના છીએ ને સરસ મજાનું કટિંગ કરી દઈએ ને પછી અમે બનાવવાના છીએ.
ગાઈસ, અહીંયા છે ને મંચુરિયનની તૈયારી થાય છે. તો જો કોબી ગાજર ક્રશ કરી લીધા છે, લીલું લસણ છે, સૂકું લસણ છે ને આદુ મરચીની પેસ્ટ છે, અને થોડાક એવા આપણે છે ને લીલા કાંદા નાખશું.
પછી કરશે કાંદા.
અને હવે આ લોટ નાખી અને એનો આપણે લોટ બાંધી નાખશું.
અને સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેશું અને લીંબુ. અને ગોળીને છે ને ક્રિસ્પી કરવા માટે છે ને આપણે રવો પણ એડ કરી દઈશું મેંદાની સાથે. તો જો મંચુરિયનનો છે ને લોટ નાખીને બધું મિક્સ કરી દીધું છે. અને જો હવે મીડા છે ગોળી પાડવા, તો મસ્ત ક્રિસ્પી ગોળી તળાઈને રેડી થઈ ગઈ છે. પછી આનો છે ને આપણે વઘાર કરી નાખશું. બધી ગોળી તળાઈ છે ને પછી.
ચાલો ફ્રેન્ડ્સ, તો આ છે વેજ ક્રિસ્પીની તૈયારી. પછી ભાભી છે ને અમારા પ્રમુખ ગુરુ એ બનાવવાના છે, ગુરુ પ્રમુખ.
ગુરુ પ્રમુખ ગુરુ પ્રમુખ. આ લોટ છે મેંદો છે અને ચોખાનો કોર્નફ્લોરનું એક પેકેટ છે, મેંદો છે કિલો, અને ચોખાનો લોટ બે મુઠ્ઠી નાખી અને મંચુરિયનનો મસાલો મિક્સ કરીને અને આ પેસ્ટ બનાવેલી છે.
ગાઈસ, સાંજના જો આઠ વાગી ગયા છે ને માસીના ઘરે પહોંચી ગયા છીએ.
એની બદલે તને અમે બોલાવ્યો ખબર ને અમારો ખર્ચો કેવડો છો?
અને
અમારા જયદીપની ખબર કાઢવા જાવું તું, એની બદલે સામે હાલીને આવ્યો.
હું છું હા
બોલ, એનો ખર્ચો તો મારા અમુકનો છે, એને ખર્ચો કરવાનો.
એમ નહીં, એના એમ કે એનો ખર્ચો ચો કઈ હુવાને નથી બોલે.
પણ હારું ને તમે
Veg Crispy એને બનાવી હતી ને ખાવી હતી ને એટલે બોલાવ્યા છે. ને અમે કહ્યું ને આવીને અમે કરવી જ છીએ.
અમે તો યુટ્યુબ ઉપરથી જોઈને
તમારે વીસ જણા મહેમાન જમી લે ઈ તમારે કઈ ઉપાધિ વગરનું.
હા, આમ જો.
ઈ શાંતિથી બેઠા છે હાવ અને એમ કરે.
ચાર વાગ્યાના બેઠા છે સોફે ચડી.
અને આ ભાભી કેટલી મહેનત કરે, જો Veg Crispy બનાવે છે. વાહ, મસ્ત સુગંધી જોરદાર આવે છે ભાભી.
પાણી આવતું છે ને મોઢામાં?
મને તો પાણી આવે છે. જો આ બધા જમવા માટે બેસી ગયા છે. હું
હું એની ઘેરે જાઉં ને તો ત્રણ માંથી એકેય વહુ ન હોય.
તો
આજ
એ પેલા
નો
તમારે ચાર, આજ
તમે ખાઈ લ્યો તો, અને જે આવ્યા છે ને એને ખાવા ગયો.
જો જો
હા, એને ખબર હોય મમતા માસી આવ્યા છે એટલે કોઈની જરૂર નહીં.
હા, એ કે કે એમ ઘર જાય ને તો એનો મેં કીધું આજ તો તમારે વેણ ભાંગવા આવી ગયા છે.
અંશુભાઈ ખાજે હો, ખાય ને.
મન થોડું કેવું પડે અંશુ, એ તો મન થોડું કેવું પડે.
મોંઘું મોંઘું સાઈડમાં રાખે.
બટેકાની ચિપ્સ લઈ જાઓ.
લાડુ
નો જાય પણ.
બટેકાની ચિપ્સ લો.
મમ્મી એને ખવડાવજો, ખાય હોય.
એ બહુ
જો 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 જો
મોઢું તો એનું બહુ
ચાલુ જ રહી છે મોઢું તો. લાવો તો.
એ આ નથી, આ કાપો આ.
એ વાહ.
તો ગાઈસ છે ને બે થી ત્રણ ગાણવા તો થઈ ગયા છે અને આ ત્રીજો કે ચોથો ગાણવો છે. તો જો પહેલા ગરમ તેલ મૂકી દેશો એટલે પેલું થોડુંક છે ને વઘાર થયેલું તમને દેખાશે. પહેલાં તો આપણે છે ને તેલ ગરમ થવા માટે મૂકી દેશું.
ઓકે, હવે ગરમ થશે ને થોડીક વાર.
હા, એ તો તેલ ગરમ થઈ ગયું છે અને હવે આપણે એમાં છે ને થોડીક આદુ મરચીની પેસ્ટ મિક્સ કરી દઈશું. આ છે કેપ્સિકમ, રેડ અને ગ્રીન કેપ્સિકમ છે, અને આ છે લીલા કાંદા, અને આ છે રેડ કોબી અને રેગ્યુલર કોબી છે.
ઓલા કને શું પડી સાતસો પચાસ, સાતસો પચાસ વાળી આવી.
તો સરસ રીતે મિક્સ કરી દેવાનું પછી.
હા, અને મસ્ત મિક્સ કરી દેવાનું.
હવે કદાચ નહોતા પીધા.
કલર બધું મિક્સ થઈ ગયું છે. રેડ ચીલી સોસ થોડોક એવો આપણે લઈ લેશું અને આ છે સોયા સોસ. સોયા સોસનું પ્રમાણ થોડુંક ઓછું રાખવાનું છે. અને આ છે મંચુરિયનનો મસાલો અને થોડુંક એવું આપણે મીઠું લે, કેમ કે ટોમેટો કેચઅપ આવે એટલે ખટાશ પકડે.
મીઠું,
અમે એટલું બધું ખાટું નથી ખાતા, એટલે બે થી ચાર દાણા થોડા શુગરના ખાંડનું.
ખાંડ નાખીએ.
જે લોકો ખાટું ખાતા હોય એ ન નાખીએ.
ઓકે, વાહ, મસ્ત બની ગયો છે મસાલો રેડી.
હજી નથી બન્યો.
હજી નથી બન્યો, હજી બાકી છે. ઓહો
અને આ છે ટોમેટો કેચઅપ.
વાહ, મસાલો જોઈને પાણી આવી ગયું છે મને ભાભી.
એવું છે, હમણાં ખાવા બેહવાનું છે.
હા, ઓકે,
અને હવે આપણે છે ને પાણી મિક્સ કરી દેવાનું. તો જો પાણી ઉકળી ગયું છે,
વાહ, મસ્ત થઈ ગયો છે આવું.
સૂપ લાગે ને એવું છે તો કાઢ દો.
હા, હાલો પી લે, ગ્લાસમાં ભરજો.
પડે ને ત્યારે આવું સૂપ બનાવાય કા?
મજા આવે મનસાવ બનાવવાની, પણ એમાં એકદમ ઝીણું ઝીણું કટિંગ હોય બધું.
પણ આમ સૂપનો છે ને મસાલો બધો તો.
હા, બધો મસાલો એ રીતનો જ આવે.
બધો એક જ આવે ચાઇનીઝમાં, બધો એક જ આવે ચાઇનીઝ.
ચાલો તો હવે નાખવાની છે મંચુરિયનની ગોળી.
યાસ,
અરે ગઈ, વાહ,
બધી નથી નાખવાની, થોડીક રાખવાની છે.
હારે ખાવા હાટું.
ના, અને હવે બધું આ મિક્સ કરી દેવી ક્રિસ્પી.
સ્વાદ પણ એટલો જ મસ્ત આવશે એવી ફૂલ આશા છે અમને, પણ આવશે ખરી એ મને વિશ્વાસ છે.
કેમ કે અમારા પ્રમુખ ગુરુ એ ગુરુ પ્રમુખ ગુરુ પ્રમુખ
નહીં, આમાં તો માસ્ટર શેફ કહેવાય હો. પ્લાન કરવી ને એમાં ગુરુ પ્રમુખ, પ્રમુખ ગુરુ કહેવાય, ગુરુ પ્રમુખ.
હા, વાહ,
અને છે ને થોડીક વાર માટે હલાવવાના એટલે મસ્ત ઘટ એકદમ થઈ જશે કો સૂકીને.
બધું મિક્સ થઈ જાય પ્રોપર અને આમ મસ્ત થઈ જશે.
હમ
ફાઇનલી બની ગયું. ફાઇનલી ફાઇનલી ફાઇનલી
મસ્ત થઈ ગયું.
પછી ઉપરથી લીલું લસણ અને ધાણા મિક્સ કરી દેવાના.
ઓકે, તો ગાઈઝ મસ્ત મજાના જો ધાણા નાખી દીધા, ધાણા ને લીલું લસણ, બરાબર. હવે રેડી થઈ ગયું છે Veg Crispy.
યાર,
મોઢામાં પાણી આવી ગયું છે ડાયરેક્ટ. આવી ગયું.
આવી જ ગયું હોય છે. ચાલો તો હવે આપણે મસ્ત મજાની Veg Crispy ખાઈ લઈએ અને મળીએ પછી. તો ગાઈઝ મસ્ત Veg Crispy ખવાઈ ગઈ છે અને છે ને હવે ફાઇનલી જો આઈસ્ક્રીમ પણ આવી ગયો. મમ્મી, આપણે માં ઓલો પણ એ કર્યું હતું ને આપણી ઘરે બહુ વેન કર્યું હતું ને, એટલે આવી ગયો ફાઇનલી આઈસ્ક્રીમ.
બહુ નારા લગાવ્યા, મમતા માસી આઈસ્ક્રીમ ખવાય, મમતા માસી આઈસ્ક્રીમ ખવાય, પણ આજ આઈસ્ક્રીમ ફાઇનલી.
મોડો આવ્યો પણ આવ્યો ખરા.
તો બીજી વાર કરશું તો પાછું આવશે ને હવે.
કાંઈ નહીં, આવતા દિવાળી આવજે.
કવર કરવાનો છે.
હા,
અમારે ને
ના ના, ઈ એનો તેલનો શેલો ડબ્બો હોય ને તે આપને જમાડે છે, પણ હવે આ વખતે પેલો ડબ્બો તોડશે તૈયાર જમાડશે ઈ એમ કહેતા હતા.
હે લાડુ,
લાડુ એમ જ કહે હો.
હા, કાંઈ નથી થયું, કાંઈ નથી થયું. ચાલો તો હવે મસ્ત મજાનો આઈસ્ક્રીમ ખાઈ લઈએ અને મળીએ પછી.
બહુ વાયરી બહુ થાક લાગી.
તો ગાઈસ ફાઇનલી જો અગિયાર વાગી ગયા છે અને અમે ઘરે પહોંચી ગયા છે. ચાલો હવે મળીએ નવા બ્લોગ સાથે નવી સવારે. Tata, bye bye, see you, good night.